અત્યારે ગાંધીનગર અમદાવાદ ગાંધીનગર ખાતે અમદાવાદ ખાતે મૃતદેહોની ઓળખ ચાલી રહી છે આદરણીય વિજયભાઈ રૂપાણી એમના પરિવારજનો અત્યારે ગાંધીનગર ખાતે પહોંચી ગયા છે એમના પુત્ર ઋષભભાઈ આજે વહેલી સવારે પરિવાર સાથે ગાંધીનગર પહોંચ્યા શ્રીમતી આનંદીબેન રૂપાણી એમની દીકરી રાધિકા આ સમગ્ર પરિવાર અત્યારે ગાંધીનગર ખાતે છે ત્યાં અનેક પ્રદેશ ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ આગેવાનો મંત્રીશ્રીઓ અધિકારીશ્રીઓ શોકાતુર બની આ જે અઘટિત ઘટના બની છે સૌને ઊંડો આઘાત લાગ્યો છે આવા સંજોગ સૌ તેમબહેનને પુત્ર ઋષભને પુત્રી રાધિકાને સાંત્વના દેવા ગાંધીના આવી રહ્યા છે મૃતદેહની ઓળખ થાય ત્યારબાદ એમનો પરિવાર નિશ્ચિત કરશે કે એમને રાજકોટ લાવવામાં આવે રાજકોટ એમને લાવવાનો રૂટ મહાનગર ભારતીય જનતા પક્ષ વહીવટીતંત્ર અને પોલીસ તંત્ર ભાજપના આગેવાનોએ સાથે મળી નિશ્ચિત કર્યો છે ત્યાંથી આવશે વોડોલેજ ચોકડી ત્યાંથી રણપૃતસિંહ મહારાજનો આશ્રમ ત્યાંથી દિલક ચોક બારવડી ચોક સિવિલ હોસ્પિટલ ચોક ત્યાંથી ચૌધરી હાઈસ્કૂલ ચોક ચૌધરી હાઈસ્કૂલથી બહુમાળી ભવન ચોક ત્યાંથી જિલ્લા પંચાયત ચોક ત્યાંથી કિસાન ધરા ચોક ત્યાંથી આમ્રપાલી રૈયા રોડ બીચ ત્યાંથી આમ્રપાલી ચોક ત્યાંથી હનુમાન મંડી ચોક હનુમાન મંડીથી નિર્મળા કોન્વેન્ટ થઈ અને એમના નિવાસસ્થાને આદરણી વિજયભાઈ રૂપાણીના નશ્વર દેહને લાવવામાં આવશે ત્યારબાદ અંતિમ દર્શન અહીં રાખવામાં આવશે દર્શન રાખ્યા બાદ બાકીના બધા આયોજનો બાદ એમના શરીરને પાર્થિવ દેહને અહીંથી નિર્વા એમના સ્થાનેથી પ્રકાશ સોસાયટી પૂછિત મકાનથી નિર્મદરા કોર્વેન્ટ ત્યાંથી કોટેચા ચોક કોટેચા ચોકથી મહિલા જ્યાં સિંધી રાણીની પ્રતિમા અંડરબ્રિજ થઈ અને એસ્ટોન સિનેમા ચોક ત્યાંથી વિરાણી ઇસ્કુલ ચોક એ રીતનો એક સમગ્ર રૂટ આયોજન કરાવે ત્યાંથી એ ત્રિકોણબાગ લાખાધા રોડ ભૂપેન્દ્ર રોડ અને એમનો જે વિસ્તાર લાખાર રોડ ગરડીયાપુર કો સાંગળવા ચોક ત્યાં થઈ અને પેલ રોડ થઈ કોઠારી નાકા થઈ અને એમને રામનાથપરા ધામ તરફ લઈ જવામાં આવશે આ રીતે અત્યારે ટેન્ટેટિવલી રૂપ વિચારવામાં આવ્યો છે આગળ ઉપર જે કાંઈ નિશ્ચિત થાય એ મીડિયાના મિત્રોને જણાવવામાં એમના પરિવાર તરફથી ભારતીય જનતા પક્ષ તરફથી આવશે